Bhayavadar માં રોટરી ક્લબ અને દાતા લીલાવંતીબેન સથવારાના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં આંખ રોગ અને નેત્રમણીના એકસો પાસઠ દર્દીઓએ લાભ લીધો હતો. નેત્રયજ્ઞ અને નેત્રમણી કેમ્પને દાતા રમણીકભાઈ સથવારાની હાજરીમાં Bhayavadar ના પ્રથમ નાગરિક રેખાબેન સિણોજીયાએ કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પમાં વીરનગરની શિવાનંદ હોસ્પિટલના ડોક્ટર શાંતિભાઈ ગુલાટી દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. બાર દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વીરનગર લઈ જવામાં આવ્યા હતા. સેવાભાવી ડાયાબાપા સથવારા પરિવાર દ્વારા આ કેમ્પના દાતા બની આજે પણ સથવારા પરિવાર ડાયાબાપાની સેવાકીય પ્રવૃત્તિની જ્યોત આગળ ધપાવી રહ્યા છે.
અ, નમસ્કાર. રોટરી કોમ્યુનિટી ક્લબ્સ Bhayavadar દ્વારા આજરોજ એકસો ને છત્રીસમો નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવેલ છે. આ કેમ્પના દાતાશ્રી સ્વર્ગસ્થ લીલાવંતીબેન રમણીકભાઈ સથવારા, એના સૌજન્યથી આ કેમ્પ રાખવામાં આવેલ છે. હું રોટરીનો સેક્રેટરી રજનીકાંત મહેતા દ્વારા આ બધું જણાવું છું. આજના આ કેમ્પમાં વીરનગરના ડૉક્ટર ગુલાટી સાહેબ અને તેમનો સ્ટાફે સેવા આપી છે. આ કેમ્પમાં અત્યાર સુધીમાં બસો દર્દી લખાઈ ચૂક્યા છે અને લગભગ ત્રણસો દર્દીઓ થશે અને રાઉન્ડ અબાઉટ પચીસથી ત્રીસ ઓપરેશન પણ કરવામાં આવશે. આ તમામ દર્દીઓને વીરનગર ફ્રી ઓફ ચાર્જ લઈ જવામાં આવશે અને ફરી પાછા Bhayavadar મૂકવામાં આવશે. આ કેમ્પના દાતા ભાઈ શ્રી રમણીકભાઈ દ્વારા Bhayavadar માં અનેકવિધ સામાજિક પ્રવૃત્તિમાં તેમનો સાથ અને સહકાર અમને મળી રહ્યા છે અને દરેક સંસ્થાઓમાં તેઓ અ, ભાગીદારી કરે છે અને દરેક દરેક સંસ્થાઓને તેમનાથી શક્ય એટલું દાન આપે છે. આ પરિવાર છેલ્લા પચાસ વર્ષથી આ Bhayavadar રામધૂનમાં પણ સક્રિય છે અને પછી ઉપલેટાની દિવ્યાંગ સંસ્થા હોય કે Bhayavadar રોટરી હોય કે જનસેવા ટ્રસ્ટ હોય, આ દરેકને રમણીકભાઈનો સાથ અને સહકાર મળતો રહે અને ભાઈ શ્રી રમણીકભાઈને ભગવાન વધુ આયુષ્ય અને આવા કેમ્પમાં સાથ અને સહકાર આપે એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.